નમામિ ધન્વંતરિમાદિદેવં સુરાસુરે વંદિતપાદપદ્મં લોકે જરારુક ભયમૃત્યુનાશં ધાતારમીશં વિવિધૌષધીનાં. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કચ્ચિત દુઃખભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. મારા આદરણીય ગુરુદેવ શ્રી કિશોરસિંહ ચુડાસમા સાહેબ, માર્ગદર્શક વડીલ અને ઋષિ જીવન જીવનારા આદરણીય સેંજલિયા સાહેબ, કપિલભાઈ જેનું સમગ્ર જીવન રાષ્ટ્રને માટે સમર્પિત છે, આપણે એને ઉર્જાનો અનુભૂતિ કરી કેરળથી આપણા માટે સ્પેશિયલ આવ્યા એવા રાજેશ કૃષ્ણન સાહેબ યુથ આઇકોન અને સુમનબેન પણ ખૂબ ઘણા ટાઈમથી ભારતને બચાવવા માટેનો પ્રયાસ કરે છે, એમના દરેકના ચરણમાં વંદન કરું છું. શ્રેણિકભાઈ એવું કહેતા હતા કે સાહેબ આપણે પ્રયાસ કર્યો પણ એટલી બધી સંખ્યા ન હોય, એટલે મેં કીધું ખાવજના ટોળા લગભગ ઓછા હોય છે, એમ હોય છે પણ ઓછા હોય. એટલે અહીંયા જેટલા લોકોના ચહેરા જોઉં છું અને વાંચો છું એમાંથી બધા લોકો સમાજ, રાષ્ટ્ર અને વિશ્વ માટે ચિંતન મનન કરીને કંઈક કરનારા લોકો છે. અને અહીંથી ઘણું બધું પીરસવામાં આવ્યું, ઘણું બધું કહેવામાં આવ્યું, પણ મને બે ચાર વાગે અહીંયા ચર્ચા કરવાનો મને આ સમય યાદ આવે છે. સૌથી પહેલું કે હું આ ક્ષેત્રનો છું, સાયન્સનો વિદ્યાર્થી છું, આયુર્વેદમાં કામ કરું છું, કોરોનામાં મ્યુકરથી માંડીને બધી વસ્તુમાં કામ કરી. તો WTO જે છે, વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, એનું સંચાલન કરનારા લોકો જે છે ત્યાં સુધી મેં જોયું છે કે જે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન છે એ લોકોનું આખું 2047 સુધીમાં પ્લાન છે કે આપણા એટલા લોકો જે 50, 100, 200 જે લોકો છે એના અંદરમાં આખી વર્લ્ડ હોવું જોઈએ અને એ પ્રમાણે પરફેક્ટ ચાલી રહ્યા છે. હું તમને એવું કહી શકું, કોરોના આવ્યા પહેલાંની વેક્સિન બની ગઈ એટલે સમજી લો ને તમે. આટલી આ બધું અમુક બહાર આવે જ નહીં કે લાલ બહાદુર શાસ્ત્રીનું મૃત્યુ કઈ રીતે થયું, સુભાષચંદ્ર બોઝ જીવે છે, એ અમુક એ કોન્ટ્રાવર્સી જ રહે. રાજીવ દીક્ષિતનું મૃત્યુ કે અમુક બહાર ન આવે સાહેબ. એટલે અહીંયા જેટલા લોકો બેઠા છે એ લોકો મને ખબર છે કે હજારો લોકો સુધી જીવે ત્યાં સુધીમાં સંદેશો પહોંચાડી શકે. તો મનમાં પહેલો પ્રશ્ન આવે કે ભાઈ નુકસાનકારક છે તો સરકાર કેમ નથી કહી દેતી? પ્રશ્ન આવે ને, એનો જવાબ કપિલભાઈ પાસે હું લઈશ વ્યવસ્થિત કે ભાઈ નુકસાનકારક છે, સરકાર રાષ્ટ્રને પ્રેમ કરે છે, સરકાર આજે નથી કાલે નથી, પાર્ટી આજે નથી કાલે નથી, રાષ્ટ્ર રહેવો જોઈએ અગત્યનો વિષય છે કોઈ પણ વિષયમાં. તો એનો જવાબ કપિલભાઈ આપશે. મારા મનનો બહુ સળગતો પ્રશ્ન છે કે ભાઈ એટલા બધા દેશો રિજેક્ટ કરી શક્યો છે, સરકારમાં એટલા બધા નિષ્ણાંતો છે, એટલા બધા લોકો ઉપર છે, તો why not સીધું કહી દો એક. ઓકે, હવે આપણે ચર્ચા કરવાનો વિષય આવ્યો ત્યારે કે જ્યારે જ્યારે કોઈ પણ વસ્તુ આપણી સુધી દાખલ કરવામાં આવે એટલે કાઠિયાવાડી ભાષામાં આંબા અને આંબલી જ પહેલા દેખાડે. જર્સી ગાય જે તે સરકાર લાવી જે તે સમય ત્યારે એટલા આંબા આંબલી દેખાણા, એટલા આંબા આંબલી દેખાણા, એટલા આંબા આંબા દેખાણા, એટલે આપને એમ જ થાય કે જર્સી સિવાય બીજી ગાય જ નથી.
સાયન્સના નામે સાહેબ રિયલ ફેક્ટ, મ્યુકર માઇકોસિસમાં દાંત હલતા હોય તો ભાવપ્રકાશ ઋષિ લખ્યું છે કે બકુલમ દંત દાઢ્યકરમ પરમ. બોરસલીથી મોટું દાંતણ દાંતને મજબૂત કરનારો કોઈ વિષય નથી. અને 260 જણાના લોકોને જેના દાંત ઓપરેશનથી કાઢવાના હતા એવા લોકોને બોરસલીથી ફિટ થઈ ગયા. હવે બોરસલીથી જો બધાના દાંત ફિટ થવા મળે તો ઘણા બધાને પ્રોબ્લેમ આવે. Bharat આઝાદ છે કે ગુલામ એ પહેલા તમે પહેલા નક્કી કરી નાખો કે 15મી ઓગસ્ટ 1947માં તમને ગોળી પાવામાં આવી કે Bharat આઝાદ છે. એક જ ઈસ્ટ India કંપની ભારતમાં ગઈ, બાકી અત્યારે કેટલી કંપની, મિનિમમ 5-7 હજાર કંપની તો છે જ. હવે એક કંપની 200 વર્ષ તમને ગુલામી બનાવીને ગઈ તો 7,000 વર્ષ આપણે કેટલા વર્ષ ગુલામ રહ્યા છે? આઝાદ ભારતમાં કોરોના કાળમાં સાહેબ આખા વિશ્વમાં એક ગુપ્ત મિટિંગ થઈ કોરોના પછી કે આ 1 અબજ અને 40 કરોડની વસ્તી અને એની પાસે 20માં 100 નંબરમાં હેલ્થ ફેસિલિટી નો આવે. અમેરિકા પાસે, યુરોપ પાસે આપણે વિશ્વની ટોપ 10ની નંબર 1 હેલ્થ ફેસિલિટી, અને છતાંય આપણા બધાના ગોબા ઉપડી ગયા ને આ હારોન કાંઈ થયું કેમ નહીં કાંઈ? મને તમે એવો કેસ બતાવો એક પણ કે જે ઘરે રહ્યા હોય ને કોરોના મરી ગયા હોય. આખી દુનિયામાં એવો પ્રચાર કરવામાં આવ્યો કે કોરોના મહામારી છે, મહામારી છે, મહામારી છે, મહામારી. અને 2020માં 19માં જાન્યુઆરીમાં કોરોના લોન્ચ થયો. આ સત્ય બોલું છું. એની પહેલા અમેરિકાની અંદર જોન હોપકિન્સ યુનિવર્સિટીના યજમાન સ્થળે Bill and Melinda Gates Foundation બધા ભેગા થઈને એના વાયરસનું સ્ટ્રક્ચરને કેવી રીતે પ્રચાર કરવો, તમે યુટ્યુબ ખોલો, આજે ઇવેન્ટ 201 લખો, અને હજી યુટ્યુબમાં છે, ડિલીટ નથી કર્યું. કોરોના મહામારી હોત તો ભદ્રાવળ ગામમાં 7,000ની વસ્તીના 73 મૃત્યુ, ચોગટ ગામમાં 10,000ની વસ્તીના 121 મૃત્યુ, ઉગામેડી ગામમાં 9,000ની વસ્તીના 97 મૃત્યુ, બટુકસીની ચમાડીમાં 5,000ની વસ્તીના 100 મૃત્યુ અને દિહોર ગામમાં હળદર તુલસી ગળો હૂંઠનો ઉકાળો ઘરે ઘરે પહોંચ્યા, એકે મૃત્યુની કોરોના વીયો ગયો. મને કઈ રીતે ગળે ઉતરે કોરોના મહામારી છે સાહેબ? અને છતાંય આઝાદ ભારતના, ગુલામ ભારતના, સોરી ભૂલથી બોલાઈ ગયું, ગુલામ ભારતના એક પણ ઉપરના મીડિયામાં એક પણ આયુર્વેદના ડોક્ટરના ઇન્ટરવ્યુ નહીં. શું દેશમાં આયુષ મિનિસ્ટ્રી નથી? શું આયુષના ડોક્ટર નથી? તમે કયો અમે પ્રૂફ આપીએ. આખી દુનિયામાં એવા આંબલા આંબી દેખાડવામાં આવે કે ડાયાબિટીસ મટે જ નહીં, બીપી મટે જ નહીં, કોલેસ્ટ્રોલ મટે જ નહીં, થાઇરોઇડ મટે જ નહીં. ડાયાબિટીસ મટી ગયો કોને કહેવાય? તો 5.7 નીચે HbA1c આવે. લા હું તમે કયો એટલે આપી દો, હાલો 5,000. કાલથી કહી દો કે ડાયાબિટીસમાં દવાની જરૂર નથી. હા, ટાઈપ 1 ડાયાબિટીસ હોય, ઇન્સ્યુલિન લેતા હોય, અમુક ઉંમર મોટી હોય, નાના જાણા, એને કદાચ ચાલુ રાખવી પડે. પણ અત્યારે જે ડાયાબિટીસ બીપીના દર્દીઓ દવા લેશે 99%ના જરૂર જ નથી. ત્યારે આપણા મનમાં પ્રશ્ન આવવો જોઈએ. આપણે બધાને એવા ભ્રમમાં રાખે કે ડાયાબિટીસ બીપીમાં જીવનભર દવા લેવી જ પડે.
તો આ સત્ય હકીકત નથી સાહેબ. ત્યારે સાયન્સના નામે આપણી સાથે છેડા કરવામાં આવે છે. આવનારી પેઢીને બચાવવા માટે, રાષ્ટ્રને બચાવવા માટે, સમાજને બચાવવા માટે આ બહુ સારું કર્યું કે સુપ્રીમ કોર્ટે કીધું કે તમે લોકોને નક્કી કરવા દો કે એની નીતિ કઈ. એના કારણે ભવિષ્યમાં આ ઘણું બધું હજુ આ તો સ્ટાર્ટિંગ છે, કપાસ સ્ટાર્ટિંગ હતું. કપિલભાઈ કીધું ને કે હવે બધાનો મોહભંગ થઈ ચૂક્યો છે. અત્યારે આવનારા સમયમાં હાવ હાદી ભાષામાં સમજવાય, ભીંડો ઓલા પણ સામે લાવ્યો, એ મને ખેડૂત પંકજભાઈ દઈ ગયા, કેટલો મોટો ભીંડો છે. મેં હમણાં રાજેશ કૃષ્ણન સાહેબને એનો વીડિયો બતાવ્યો, એને મને વાડીએ લઈ ગયા હતા બતાવવા માટે. સાહેબ અવળું દૂધિયું, અવડા અવડા તુરિયા. અમીરભાઈ થોડાક દી પહેલા અષ્ટાંગ આયુર્વેદ ધામમાં આવ્યા એટલે મને કહે સરવૈયા સાહેબ કે રાજસ્થાનનો બાજરો છે. હવે બાજરાનું ડુંડું અવડું, હવે અવડું મોટું ડુંડું હોય એટલે માણા 7 ફૂટનો ન થાય, અવડો ડુંડો ખાય બાજરાનો. હાવ હાદી ભાષામાં સમજાવું, સાયન્ટિફિક ભાષામાં ન સમજાવતો કે આપણા વડીલો 50 વર્ષ પહેલા દેશી બાજરો ખાતા હતા, કારણ કે એ લોકો મૂર્ખ હતા. કેવા હતા? કેવા હતા? મૂર્ખ. અને એટલે એ દેશી બાજરો 3.5-4 મહિને પાકતો હતો, એટલે એ લોકો 100 વર્ષે પાકતા હતા, કારણ કે મૂર્ખ હતા. અને આપણે કેવા છીએ? એજ્યુકેટેડ ઇડિયટ એનિમલ. એમાં હું આવી ગયો. આપણે બધા જ હાઇબ્રિડ બાજરો ખાવા માંડ્યા અને હાઇબ્રિડ બાજરો 2.5 વર્ષે પાકે, એટલે 2.5 મહિને પાકે, એટલે આપણે 50 વર્ષે પાકવા માંડ્યા. સીધો જ હિસાબ. આમાં કાંઈ બીટી બીટી જીએમ ફીએમ આ બધું અમુકને સમજાય જ નહીં. બેસિલસ થુરંજીસ કેમ જાય ને ક્યાં જાય, તેના તારે જમીન પર જેવો તો ફરવા જ મળે બધું. હાવ હાદી ભાષાનું હિસાબ. આપણા વડીલો કેળા ખાતા હતા તો કેળા કેળ ઉપર પાકે અને એને કોથળામાં વીંટી દે અને કુદરતી રીતે કેળા પાકતા, એટલે એ લોકો ધીરે ધીરે પાકતા, કારણ કે એ લોકો ડોબા જેવા હતા, બુદ્ધિ વગરના હતા. અને આપણે બધા હોશિયાર થઈ ગયા, એટલે આપણે કેળા વાડીએથી લૂમ કાઢે અને નાખે સીધું કેમિકલમાં, અને ત્યાં અમદાવાદ અહીંથી ભાવનગર સાંજે પોગે એટલે 12 કલાકમાં પીળા, એટલે આપણે 12 વર્ષે પાકવા માંડ્યા. માલઢોર કપાસિયાના પાપડા ખાઈ ખાઈને ગરમી કાઢે, ગર્ભધારણ નથી કરતા. સાહેબ આપણે કોઈને પૂછીએ ને, આંબા આંબલી આમ જ દેખાવામાં આવે. માતાઓ બહેનો તમે પ્રેગ્નન્સી છે તો તમે દવા લ્યો છો? એટલે આમ કરી માતાજી આમ ઊંચા થઈ જાય, હા શક્તિની દવા લઉં છું. તો મારો સીધો સાદો સરળ પ્રશ્ન છે, આજથી 40 વર્ષ 50 વર્ષ પહેલા દેશી બાજરાના લોટો, અડદની દાળ ને ડુંગળીનું દડબું ને ગોળને ખાતા તો 8થી 10 ડિલિવરી ઘર બેઠા નોર્મલ કરી શકતા હતા. અને બધા શક્તિની દવા લેશે અત્યારે 9 9 મહિના, અને શક્તિની દવા લેશે તો શક્તિ ઉભરાઈને બહાર આવી જવી જોઈએ. 100માંથી 50%ને બાળકને જન્મય નથી આપી શકતા સાહેબ. જે દેશની માતાઓ બહેનો પોતાના બાળકોને નોર્મલ ડિલિવરીથી જન્મય ન આપી શકે, ક્યાંય સાંભળ્યું કે રોજડી શક્તિની દવા લીધી, અને સાંભળ્યું કે રોજડીની સિઝેરિયન આવ્યું અને રોજડી ડિલિવરી મરી ગયું, સાંભળ્યું ક્યારે? આ તો ભેંસને ગાયને એટલી તકલીફ થાય કે આપણે ખવડાવી છે ઝેરવાળું, તો માણાને જ ઉપરથી લેવા પડે.
સાહેબ, જે દેશની માતાઓ બહેનો પોતાના બાળકને જન્મ આપવા માટે પણ શક્તિમાન નથી, અત્યારની સ્થિતિ આ છે, તો આપણે જો આગળ ન વધ્યા અને જો જાગૃત લોકોએ કામ ન કર્યું તો આવનારા 10 વર્ષમાં આપણી સ્થિતિ શું આવશે? સાહેબ, 11 11 12 12 વર્ષના છોકરાને એટેક આવી રહ્યા છે. અને આજે મને ચાણક્યનું નીતિસૂત્ર પરફેક્ટ યાદ આવે છે કે સમાજમાં વ્યાપ્ત થયેલી અરાજકતા કે અધર્મ કે અન્યાય એ દુર્જન શક્તિઓની સક્રિયતાનું પરિણામ નથી, સજ્જન શક્તિઓની નિષ્ક્રિયતાનું પરિણામ છે. ત્યારે આપણે આપણા લેવલ ઉપર શું કરી શકીએ? જે લોકો છે એને બે લોકોને વાત કરીએ કે દુનિયાની કોઈ પણ સરકાર હોય સાહેબ, ડોનાલ્ડ ટ્રમ્પ હોય કે જો બાઇડન હોય, એ લોકો ધારે તો આમથી આમ કરી નાખે. આ તમે પેલા ક્લિયર રાખજો. એટલે તમને ઘણી વાર થાય કે આ સરકાર આમ આમ આમ, આ વ્યક્તિ આમ, આ વ્યક્તિ આમ, કોઈનું કાંઈ હાલે નહીં એમાં, કારણ કે આખી દુનિયાને ખરીદી શકે એટલે એની પાસે પાવર છે. લોકો અને રાષ્ટ્ર, લોકોથી જ રાષ્ટ્ર બચે. અને કોઈ પણ સરકારને રાષ્ટ્રમાં લોકો માંગણી હોય તો કરવી જ પડે. એટલે લોકો સુધી જ આપણે આ વિષય પહોંચાડવો પડે. ત્યારે સૌથી અગત્યનો મહત્વનો વિષય છે કે લોક સુધી જાગૃતિ પહોંચાડવી પડશે. અને એનો સરળ રસ્તો છે સાહેબ કે અત્યાર સુધી એમ કહેતા જર્સી ગાય એટલી દૂધ કરે ને આ દૂધ કરે ને, જે તે સમયે જર્સી ગાય લાયા અને હવે કે જર્સીની દેશી ગાય લાવો, એ સરકાર લાવી હતી અને અત્યારે સરકાર દેશી ગાયને પૈસા આપે. સારું કહેવાય કે દેશી ગાય રાખવા માટે. અને મહારાષ્ટ્ર સરકારને તો દિલથી અભિનંદન કે ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપ્યો. હું તો ગુજરાત સરકારને પ્રાર્થના કરું, ઝેંઝળિયા સાહેબને કહું કે આપણે 158 સીટ આપી તો ગુજરાત બીજું થવું જોઈએ. અને એક ગાય દીઠ 50 રૂપિયા આપ્યા, સારી બાબત કહેવાય. અને ધીમે ધીમે ગુજરાત થાય ને મધ્યપ્રદેશ થાય ને રાજસ્થાન થાય ને ઘણા બધા થાય, અને કાલ સવારે રાષ્ટ્રમાતાનો પણ દરજ્જો પ્રાપ્ત થઈ શકે, એ આપણી જાગૃતિનું પરિણામથી થશે. ત્યારે હવે જર્સી ગાયને કાઢવાનું અભિયાન હાલે. જર્સી કાઢો દેશી બાંધો, જર્સી કાઢો દેશી બાંધો, તો લાવ્યા જ ન હોય તો પહેલેથી નહીં, આંબા આંબલી બતાવવામાં આવ્યા હતા. ખબર તો આંબા આંબલી બતાવવામાં જ આવે. કપિલભાઈ કીધું બહુ સાચી વાત છે, આંબા આંબલી બતાવવામાં આવે, આમ ફાયદો થાય, આમ ફાયદો થાય, આમ ફાયદો થાય, આમ થાય, આમ એનું સાઈડ અસર બતાવવામાં આવતી નથી. એવી જ રીતે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવા, આ ક્રાંતિ થઈ જાય ને આ ક્રાંતિ થઈ જાય ને આ ક્રાંતિ થઈ જાય, અને અત્યારે પાછું એ જ મુદ્દા આવ્યો, હવે કે દેશી ખાતર અપનાવો. આવી જ રીતે બીટીમાં થવાનું છે સાહેબ, અને થયું કપાસમાં આપણે જોઈ લીધું છે. એટલે એ બિલકુલ યોગ્ય અને વ્યાજબી નથી સાહેબ. આપણી પાસે એટલા સરસ સરસ દેશી પાવરફુલ બિયારણ છે કે એની તમે કલ્પના પણ કરી શકો નહીં. પણ આ બે ચાર લોકો, 10-15 લોકો દુનિયામાં જે આખા બીજ ઉપર એકાધિકાર કરવા માગે છે, એના કારણે આપણો દેશ, આપણી આવનારી પેઢીને ફગાવી ન દેવાય. સાહેબ, Bharat એક એગ્રીકલ્ચર અને હેલ્થમાં, મારા શબ્દ સાહેબ ધ્યાનથી સાંભળે, મેં બહુ અભ્યાસ કર્યા પછી સીધો સારભૂત બોલું છું કે અત્યારે 1થી 2% લોકો ખાલી સ્વદેશી કૃષિ, પ્રાકૃતિક કૃષિ અને આયુર્વેદ તરફ જાગૃત થયા અને કોરોના પછી વિશેષ Bharat વિશ્વના 10મા નંબરમાંથી ત્રીજા નંબરની ઇકોનોમી પહોંચી ગયું.
અને આ શબ્દ યાદ રાખજો, લખી રાખજો સાહેબ, હું જીવતો હોય કે ન હોઉં, કે Bharat જેથી 15% લોકો પ્રાકૃતિક કૃષિ અને 15% લોકો આયુર્વેદને આચરણમાં મૂકતા હશે ત્યારે વિશ્વનો નંબર 1 દેશ હશે. અને આગળનું વાક્ય બોલી જાઉં છું, જેથી 30% લોકો ગાય આધારિત કૃષિ અને આયુર્વેદનું આચરણ કરતા હશે ત્યારે અખંડ ભારતનું નિર્માણ થઈ ચૂક્યું છે. હવે તમારે આજે કરવું, કાલે કરવું, 3 દી કરવું, 15 દી કરવું, આપણી ઉપર નક્કી કરવાનું છે. અને શબ્દ યાદ રાખજો, જે લોકોને પોતાની સંસ્કૃતિ, પોતાની ધરોહર અને પોતાની દિવ્ય, આપણી પાસે તો વિશ્વની સૌથી પ્રાચીન આવી સરસ સંસ્કૃતિ છે, એનું સ્વાભિમાન હોતું નથી અને આવનારી પેઢીમાં એ ટ્રાન્સફર કરી શકતા નથી. એ લોકો પૃથ્વીના નકશામાંથી નષ્ટ થઈ જાય છે. મેસોપોટેમિયાની પ્રાચીન સંસ્કૃતિ નષ્ટ થઈ ગઈ, ઇજિપ્તની સંસ્કૃતિ નષ્ટ થઈ ગઈ, વિશ્વની 253 સંસ્કૃતિ આ રીતે નષ્ટ થઈ. અને એક સમયે સનાતન વૈદિક સંસ્કૃતિ ઠેઠ અફઘાનિસ્તાનથી લઈને ઇન્ડોનેશિયા સુધી હતી. નેપાળ ભારતનો ભાગ હતો, ભારતનો ટુકડો થયો. બ્રહ્મદેશ ભારતનો ભાગ હતો, ટુકડો થયો. અફઘાનિસ્તાન ભારતનો ભાગ હતો, ટુકડો થયો. પાકિસ્તાન ભારતનો ભાગ હતો, ટુકડો થયો. બાંગ્લાદેશ ભારતનો ભાગ હતો, ટુકડો થયો. વિશ્વનો સૌથી જૂનામાં જૂનું રામ મંદિર કામ્બોડિયા ભારતનો ઇન્ડોનેશિયા ભાગ હતો, ટુકડો થયો. આપણે બધા ગૌરવ લઈએ છીએ કે જે ગામમાં શિવ મંદિર ન હોય એ ગામ અભાગ્યું ગામ ગણવામાં આવે છે. અને આ શિવ ભગવાનનો નિવાસસ્થાન, બ્રહ્માંડનું એનર્જીનું એપિસેન્ટર કૈલાસ માનસરોવર ભારતનો ભાગ હતો. મારે ને તમારે દર્શન કરવા હોય તો ચીનના વિઝા લેવા પડે. આપણા માથે આ કલંક છે સાહેબ. અને મારા શબ્દ યાદ રાખજો, આવનારા 10 વર્ષમાં બંગાળ ભારતથી છૂટું પડી રહ્યું છે. ભારતની બહાર અને ભારતની અંદર જયચંદોના રક્તબીજ અને અંગ્રેજના માનસ પુત્રો કાંઈ તાણ નથી દરેક ક્ષેત્રમાં. ઉત્તરમાં એક કન્ટ્રી નકશો આવી ગયો, નીચેમાં એક કન્ટ્રી અલગ નકશો આવી ગયો અને બંગાળ અલગ નકશો આવી ગયો. સાહેબ, પછી ભારતનું રહેશે શું? એક જ દેશ છે, એક જ સંસ્કૃતિ છે અને ખતમ કરી નાખવાનો છે. તો ફરીવાર સજ્જન શક્તિઓએ જાગૃત થવું પડશે આવનારી પેઢીને અને વિશ્વને બચાવવા માટે. વિશ્વનું અખંડ Bharat, સશક્ત Bharat એટલે અખંડ Bharat, અને અખંડ Bharat એટલે વિશ્વનું કલ્યાણ. એટલે એની શરૂઆત આપણા ઘરથી કરવી પડશે. અને નાનું પહેલું કામ આપણે કરીએ કે પ્રાકૃતિક કૃષિ, આપણા દેશી બિયારણ, દેશી દવા, જેટલું થાય એટલું. બધું અઘરું છે. ધારો કે મોબાઈલ મારા ને તમારા ખીચામાં મોટી મોટી સ્વદેશીની વાતો કરતો હોય, પણ સરકાર જ આપણા દેશમાં મોબાઈલ ન બનાવે, શું કર્યું? ચાઇનાનો વાપરવો જ પડે બનાવેલો. કોઈ પણ કંપની મોટા ભાગના મોબાઈલ ચાઇના. ત્યારે સ્વદેશી કૃષિ, સ્વદેશી વસ્તુનું સ્વાભિમાન કરવું પડશે અને લોકો સુધી પહોંચાડવું પડશે. સોશિયલ મીડિયાના માટેનું બહુ જ મોટું બ્રહ્માસ્ત્ર. આમાં જેટલા લોકો બેઠા નાનું અમથું કામ ન કરી શકીએ કે આપણે જે કાંઈ આ કપિલભાઈ સાહેબ એટલે સરસ મજાની પીડીએફ હમણાં સમજાવશે શ્રેણિકભાઈ કે કઈ રીતે આપને બધાને મળે, એમાંથી એક એક સ્ક્રીનશોટ લઈને અને આપણે મૂકી શકીએ ને.
મારે ધારો કે મારા દર્દીનું સીધું વોટ્સએપમાં 60,000 લોકો સુધી મેસેજ જાય તો અમે એમાં મોકલીએ છીએ. તો પહેલું આપણે એક સ્ટેટસ Bharat હવે આપણું મૂકી દઈએ કે હું કેવો લાગુ છું ને કેવું લાગુ ને મારો બર્થડે છે ને મારો આ છે, આ રેશું તો બર્થડે ઉજવતા 30 વર્ષ પછી બંધ થઈ જાય. કોઈ બર્થડે નહીં ઉજવી શકે, કોઈ યજ્ઞ નહીં કરી શકે, કોઈ માતાજીની પૂજા નહીં કરી શકે. અને સાહેબ આપણે ક્યાં પહોંચ્યા? 1857ની ખાલી કારતૂસની અંદર ગાય માતાની ચરબી રાખી હતી અને મંગલ પાંડે પહેલા શહીદ થયા અને ક્રાંતિ થઈ ગઈ. અત્યારે મંદિરના પ્રસાદમાં ગાયની ચરબી આવે છે, આપણે કાંઈ ફેર નથી પડતો સાહેબ. હું કોઈ મંદિરની વાત નથી કરતો, પણ મોટા ભાગે અત્યારે સાહેબ પ્રોબ્લેમ છે. તો શું આપણે એક દેશી ગાયનું સારું દૂધ લઈને ઘી કરીને નજર સામે સારું ઘી નો આપ, આખા ભારતને ખરીદી શકે એટલું હોનું હોય તો પછી ઘી ચોખ્ખું પ્રસાદ ન ખવડાવી શકે? આપણે જ માંગ કરતા નથી, કારણ કે આપણે પ્રસાદના રૂપમાં જ મંદિરે ચા પીએ છીએ. આપણામાં ભૂલ છે. પ્રસાદીમાં માવો, તમાકુ, બીડી, ચા મળતું હોય અને મંદિર ન કહેવાય, અને કતલખાના કહેવાય. કારણ કે વ્યસન કોઈ દી પતાર પ્રસાદમાં ન થાય. અને બધા કે તમારે વિરોધ ન કરવો છે, પણ આપણું આપણા નહીં કે કોને કે? આપણે આપણાને કહેવું જ પડે. મારી ભૂલ હોય તો મારા ગુરુજનો કહી શકે આ ભૂલ છે. ક્યારેય પ્રસાદીમાં જે લોકો એમ કે હું માવો, તમાકુ, બીડી, દારૂ વગેરે મને હાલતું નથી અને હું ભગવાનનું ભજન કરું છું, તો ભગવાન આગા છે, કારણ કે એક પણ ઋષિ મુનિનું એક પણ પ્રકારનું વ્યસન હતું નહીં. આ સત્ય છે. ત્યારે આવનારી પેઢીને બચાવવા માટે આજે બહુ ગંભીર પ્રશ્ન છે. શ્રેણિકભાઈ, અમીરભાઈ, ઘણા બધા લોકોએ મહેનત કરી, બધા મીડિયાવાળા મિત્રો છે અને આ બધા ગુરુજનો આવ્યા છે, ત્યારે એમના ચરણોમાં આવા સારા બધા જાગૃત લોકો છે, એક એકના આશીર્વાદ લેવા જેવા લોકો છે. આપણી બહુ જ મોટી જવાબદારી છે. અને જ્યારે લોકો જ્યારે ધારે ને ત્યારે જ હંમેશા સંપૂર્ણપણે ક્રાંતિ આવતી હોય. અને એક છેલ્લું ખાલી વાક્ય, એક અનુભવ કહીને કહી દઉં કે આખા વિશ્વની મિટિંગ થઈ, બધાએ નક્કી કર્યું કે આવનારા સમયમાં એન્ટીબાયોટિક્સ રેઝિસ્ટન્ટ થવાનો છે, વાયરસને બેક્ટેરિયા એટલા એટલા સ્વરૂપ બદલાવાના છે કે કોઈ વેક્સિન કામ કરવા નથી, આપણે બચ્યું રહેવું છે. Bharat કેમ બચ્યું? તો કે એને સર્વે કર્યો, ઇન્ટરનલ સર્વે. સર્વે એવો કોવિડ કાળમાં ભારતના મોટા ભાગના 90થી 95% લોકો યોગ અને આયુર્વેદનું આચરણ કર્યું એટલે ભારતીયો બચી રહ્યા. આવનારા સમયમાં રોગોથી બચવા માટે આપણે આયુર્વેદની જરૂર પડશે. એટલે WHOનો મેઇન માણસ, કોરોનાનો બ્રાન્ડ એમ્બેસેડર ડોક્ટર ટેડ્રોસ આંદામાન ગેબ્રિયસ થોડાક દી પહેલા જામનગર આવીને ભારતના વડાપ્રધાનને બંને ભેગા થઈ અને આખા વર્લ્ડનું ગ્લોબલ આયુર્વેદ ટ્રેડિશનલ સેન્ટરની એને સ્થાપના કરી. હું લેવા? એટલા માટે નહીં કે તમે અમને આયુર્વેદ આપો, અમે મરી જવાના, બચવાના છીએ. અને આપણે એવું બોલીએ કે દેશી દવા કહેવાય, ઉકાળા ફાંકી કહેવાય, વેલા પાંદડા હોય, 2-3 મહિને લાગુ પડે. હવે એક ગુંદીનો ધોકો મઘાનું પાણી પી ગયેલો ફેરવીને માથામાં નાખ્યો હોય તો ડોબેશ. આયુર્વેદ શું છે તને ખબર છે? ફાંકા મારે સાયન્સ નથી ને વિજ્ઞાન નથી ને દરેક વસ્તુમાં ગાવડાના સાણ અને ગૌમૂત્ર ને એવા રગેડા પાવાથી થોડા ખેતા થતા હશે. તારામાં તેવડ નથી, નોતે હાલ કેટલાય કરે બતાવું, ફાંકા મારીમાં શાંતિ રાખતું. અંગ્રેજના માનસ પુત્ર પોતાના તેવડ નથી ને ગાવડાના સાણ, પણ ગાય માતા નથી કહેતો, ગાય નથી કહેતો ગાવડાના સાણ અને રગેડા પાવાથી તારામાં તેવડ નથી, તું શાંત. અંગ્રેજી દવા ને અંગ્રેજી ખાતર નાખવું જ પડે ને સાનું માનું બેઠ ને. હવે એટલે પહેલાં તો આપણા ઘરથી જ, આપણા આસપાસથી બધાથી આપણે શરૂઆત કરીએ, આપણે ગૌરવ અનુભવીએ. અને આપણે આ બહુ સરસ મુહિમ ચાલી રહી છે, એમાં મારા તરફથી જે કાંઈ સહયોગની આવશ્યકતા હોય અવશ્ય આપણે એમાં સાથ આપશું. અને આવનારા સમયમાં એક કામ સિવાય આપણે ઘણા બધા સાથે મળીને બધાએ કામ કરવાના છે. અને એ સજ્જન અને જાગૃત લોકો છે. ફરીવાર આપ સૌના ચરણોમાં વંદન કરું છું, નમસ્કાર કરું છું. મારી ભાષામાં કદાચ થોડી કડકાઈ આવી ગઈ હોય તો એ આપ માટે નથી, એ અંદરની વેદના હતી. વેદના માટે જેમ કપિલભાઈને વેદના એમ વેદના હતી. અને ઉપસ્થિત સબ વડીલોને પ્રણામ કરું છું. અને જેને જેને આયોજન કર્યું છે એ બિલકુલ આત્મગ્લાની ન કરે, સંખ્યા ઓછી છે. આની ક્રાંતિ બહુ જ મોટી ભાવનગર જિલ્લામાં આવવાની, કારણ કે જેટલા લોકો બેઠા છે એ બધા હજારો લોકો બરોબર ચિંતન અને મનન કરનારા છે. આપ સૌના ચરણોમાં વંદન નમસ્કાર સાથે એક જ ઉઠો જવાન દેશ કી વસુંધરા પુકારતી, એ દેશ હે પુકારતા પુકારતી માં ભારતી, એ દેશ હે પુકારતા પુકારતી માં ભારતી. નમસ્કાર, પ્રણામ, જય.